કચ્છના દેવીસરથી પાલનપુર સુધી ખાનગી કંપની સુઝલોન, અલ્ફનાર, કેપી રિન્યુ, રિન્યુ પાવર જેવી કંપનીઓ દ્વારા મસમોટી વીજ લાઈનો પસાર કરવામાં આવેલ છે, જેમાં ઘણા સમયથી અસામાજિક તત્વો દ્વારા વીજ લાઈનોમાં છેડછાડ કરી ચાલુ વીજ રેસાઓ નીચે પાડવામાં આવે છે, જેના કારણે ખેડૂતોના જમીનોમાં મોટા પાયે માલહાનિ થાય છે. સાથે સાથે ચાલુ વીજ રેસાઓથી જાનહાનિનો ભય ઉદ્ભવે છે. ત્યારે આ બાબતે યોગ્ય પગલાં લેવા માટે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવેલ છે.
આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ દેવીસરથી પાલનપુર વિસ્તારના સરપંચશ્રીઓ તેમજ પાલનપુર ગ્રામના સરપંચ અને એ વિસ્તારના ખેડૂતો, માલધારીઓ અને ગ્રામજનો દ્વારા રજૂઆત એવી કરવામાં આવી છે કલેક્ટર સાહેબને કે એ વિસ્તારમાં વીજ લાઈનો મસમોટી નાખવામાં આવેલી છે, જેમાં અલ્ફનાર હોય, આઈનોક્સ હોય, કેપી હોય, એવી મોટી કંપનીઓ દ્વારા ખાનગી વીજ લાઈનો પસાર કરવામાં આવી છે, જે બસો વીસ કેવી જેટલો પાવર ધરાવે છે. હવે પ્રશ્ન એવો બન્યો છે, થોડા સમયથી એ વીજ લાઈનોમાં અમુક ઇસમો દ્વારા કોઈ પણ છેડછાડ કરી અને એને નીચે પાડવામાં આવે છે, જે જેનામાં ખેતીવાડી થતી જમીનો ઉપર પડે છે ત્યારે એનામાં ખૂબ મોટો એ ખેડૂતોને નુકસાન થતો હોય છે. આ સંદર્ભે એ વિસ્તારના જાગૃત નાગરિકો, સરપંચશ્રીઓ દ્વારા વખતો વખત કલેક્ટરશ્રી તેમજ પોલીસ તંત્ર અને એમને લીગલ નોટિસો પાઠવવા છતાં એ કંપનીઓના પેટનું પાણી હલતું નથી. સાથે સાથે વહીવટતંત્ર ને પણ અમે કહીએ છીએ કે આટલા સમયથી આવી રજૂઆતો થઈ રહી છે, સાહેબ આ એક એવો ગંભીર પ્રશ્ન છે કે એ વિસ્તારના લોકો, માલધારીઓ સેંકડો ત્યાં પશુપાલનનું કામ કરી રહ્યા છે અને સાથે એ ખેતીવાડી જમીનોમાં જ્યારે આવા ચાલુ વીજ રેસાઓ આવું મોટું કરંટ ધરાવતી નીચે પડે તો એના કારણે ચોક્કસપણે માલહાનિ તો થાય, પણ આપણે શું કામ એવી રાહ જોઈ રહ્યા છીએ કે કોઈનું જાન જાય? કારણ કે કચ્છમાં ઘણા સમયથી તમે જોઈ જ રહ્યા છો, આવી વીજ લાઈનો દ્વારા ચોક્કસ લોકોના જીવ પણ ગુમાવવા પડ્યા છે. તો આ સંદર્ભે આજે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ પ્રજાહિતના પગલે સાથે આ બધાને મળી અને આનામાં ન્યાય ચોક્કસ મળવું જોઈએ, કારણ કે આ ગંભીર બાબત છે. કોઈ પણ વહીવટતંત્રે પણ કોઈ એક્શન નથી લીધું. સાથે આ કંપનીઓની તો તાનાશાહી એ હદે છે કે એ પોતાનું ખુદનું નુકસાન થઈ રહ્યા છતાં કોઈ પણ કાયદેસરની કાર્યવાહી કરતી નથી. માટે એમની ક્યાંય અધિકારીઓની પણ આનામાં મિલીભગત અમે સ્પષ્ટપણે જોઈ રહ્યા છીએ. માટે આવેદનપત્ર આપી અને સ્પષ્ટપણે જણાવ્યું છે કે સાહેબ, જો આ કંપનીઓ છે તેઓ આ ઇસમો વિરુદ્ધ કોઈ ફરિયાદ કે કાયદેસરની કાર્યવાહી નહીં કરે તો ચોક્કસ એ વિસ્તારના દરેક ગામના સરપંચશ્રીઓ ખુદ ફરિયાદી બની અને આ કંપનીઓ પર ફરિયાદ દાખલ કરશે અને ચોક્કસ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ આનામાં સાથે છે. આગળ જતા આ પગલે કોઈ ઉગ્ર પણ આંદોલન કરવા પડે તો અમે ચોક્કસ કરશું.
મોતવા રસીદ અયુબ. અમારી જે પાલનપુર બાડી છે ને, એમાં વાર વાર લાઈન કાપી જાય છે અને એમ જ પડી છે દસ દસ પંદર પંદર દિવસે. અમારા ઢોરોનું કામ છે, માલધારી માણસો છે, ઘેટા બકરા લગભગ બે હજાર ખર્ચ છે, તો આ અમે સીમમાં જઈ નથી શકતા. અમારા ચોપા ઘરે બાંધીને બેઠા છે. અમારા કોઈ ખેડૂત પણ નથી જતો. હમણાં બાડી ગામ છે, એની બગલમાં પંદર દિવસ જીવતી લાઈન પડી હતી, તો રસ્તો છે, રસ્તા ઉપર પડી હતી, તો કોઈ જતો નહોતો. તો એવી ફરિયાદ છે કે આ તાત્કાલિક એનો નિર્ણય કરે અને આ જે કંપની દ્વારા છે એ કોઈ પણ નિરાકરણ લેતા નથી. આ નિરાકરણ નહીં લે તો અમે કંપની પાલનપુરની દરવાજે ઉપર બેસશું.